હા, મારી બેટી બાજરી તો હેચી પડી છે હો ભાઈ. બનાસકાંઠા જેવી બાજરી પાછી મારે. ઓહો હો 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 હો. એટલે આ મારા બેટા ગાડા વાટ હમીરીત વાગતા છે ને ને મારા બાજરી ગાવડા રદ મેલ છે. આ હારી પાછી છે તો મારા જાઉં ચીડ મેલે એમ નહીં. હા, હલકાર તો વાળું કે વળતા ઝકડ જમ કરી નાખું. ક્ષેત્ર ઓટો મારી અને વળતા આવું ઝકડ જમ કરું. હલકાર વાળું કે હેડો હોય કણ એના પગ ભાગી થળમ હોયથી બાજરી હારી ભાળી ગયા, બળતર થતી છે. તો વારું કે હું તો પચાસ હજાર કરશો કરીને તો પેન્સી કરાવી દીધી છે મેં. લાવા વાગતો તું આટલું બે હારે પેલા મેલ દે આજે વાગેલું માર. હા, કબજા કરી નાખું વારું કે આ જો વારું કે હેડો વારું કે ના પગ ભાગી આમું રાખતો નહીં. હેડો હોય રે, અમે ગાડા વાટ વાગતા નહીં. હવે કરવામાં જવા દે, વાબા દે વારું.
લ્યા, આ કરસાને હજી ચો બાજરી કહણો ફૂટી જાય, આપણે બાજરી ખાઈ જવાના તો વાસી વાસીને જતા રહ્યા જોકી.
નાહી જે સોના મનો બોલ્યા વગર નાહી જે.
આડી કે થતી હોય ભાઈઓ.
ઈ જ ને નવાઈનો ફેમસો કર્યો છે થોડી.
લે એમ કર, પાછી દે કે યાર એવન બાજરી હારી.
ના હેવા ખુલ્યા થવા જાય ને હેડ.
આ જો કા આ ખોલી તો ખોલ્યો પણ છે ઝેડા મારા કેટલા નાખી દીધા છે હોય એની એના થળામાંથી ભાગું એના. તો મારા ગાડા વાટનું શું કરવું હવે? રમણ ભમણ કરીને મેલ્યું બધું માર તો. હાથમાં આપવા દે હલકાર વાળું કે હાથમાં આપવા દે હોય એને. ત્યાં ભાઈ નાખું છું કે નહીં? એના પાના ક્ષેત્રમાં હેડવું છે ને બધું ભાજી નાખવું છે.
બાજરીનો તો ભાઈ જવાબ નહીં હો મારો. બાજરી હાલવા આવી છે. આ વાનું આજ શું કરવું હવે? આજે એક આઈડિયા કરું, હંતાઈ રૂવારું કે ચિયા નીકળે છે ને એ આજ વાત તાણ મોટ મોટ આડું કરી દેવા દે અને પછી હંતાઈ રહેવા દેવાનું. એ આવે છે હમણાં ખબર, હમણાં જે આવતા હોય એની આજ વાત છે. હમણાં પેસણીએ મોસી થોડું હોય આમાં હંતાઈ જવા દે. જોઈ લેવાનું કે હમણાં આજ હમણાં ઘાટમાં આવશે, હમણાં આવશે.
લે ભાઈ હેડ કે ઉતવાળો.
તો ઝપે ચાલીને જો કે
એ બાટલે
લે લે આ ડોકરા છે શું લ્યા કાયમ કાયમ જોકી
લે
લે આ ગો.
ના ના આગું નાખજો, હાથમાં ના આવે એવું નાખજો.
આ તો આ તો ભાઈ આ તો છે ને ચેટે નાખું.
નાઈ દે લે.
આ તો રાજે પેલો વાર બધેલો લેડો.
એ તો રાજે ખબર.
આ દેખો
મારા ઓળશા આ ચેટલી અદેખી કરે છે. હા હવે આયા છે, જવા દે થોડા ગાજરા ખેડે ને એટલે બહાર નીકળું, નીકળવા દે થોડા, હું ધોતી બોતી સળાઈ દેવા દે. હવે વાયાના ચીડે ચીડે જવા દે ને વારું કે જો આજ ઘાટમાં લઈને વાયાના દાદા ઢેકે પંડ્યો ના અડળવરાવું તો હમણાં શું વાત છે, હમણાં જોઈ લેવાનું કે હમણાં ચેટલો જોશો વારું કે ચીડે ને ચીડે આવું.
આ તો એને ખબર પડી ગઈ છે કોક માથા ભારે હોય છે નીકળ્યા લાગે છે. બોલ શું કેવું તારું?
સાચી છે. હું શું કહું છું, આ કાકો આપણા પર કાયમ જ દેખી કરે છે, આપણે ના કરે થોડી.
શું કરશે?
આપણે કાયમ છેડે છેડે હેડે છે કે નહીં?
હમ
આજ બાજરી હુહરા હેડો તાણે એને
હા બરોબર હે.
હા હેડ.
ખબર પડે કે કોક સી મારા વળશે આર્યા.
મોટા મોટા પગ પાડશે ને એટલે ખબર પડી જાય.
હા
મારા ઓળશા હું એના આમ એકલું ઝેર જ ભર્યું છે. હું કીધું હું એકલો જ ઝેરીલો છું, આ તો મારા કરતા ત્રણ સળિયાવા ઝેરીલા છે. તો કે આ ચેવા ભાગતા ભાગતા તો એક આદાને સોના સોના પકડવો પડશે મારે.
લે કલાકાર સાહેબ, એક આદું ગીત ગો કે યાર.
ચીવ ગયું બોલ.
અસલ વગડામ શોભે એવું.
હા હેડ.
એ મોમા મારા ભપમ ભપમ બાદરી લાયા, એ મોમા મારા ભપમ ભપમ બાદરી લાયા, એ લાયા રે ચાર પોત જણ માટે વાડવા રે. એ મોમા મારે ભપમ ઊંચો થઈને કૂદ. મોમા મારે ભપમ ભપમ બાદરી લાયા, અરે લાયા રે ચાર પોત જણ વાટવા. અરે ચાર પોત સોડીયો રૂપારી રે, હતી અમા એક બહુ રૂપારી રે.
હા, જેવા વટચ્યા છે હોય એને જો વારો કે બાજરી એકી માર્ગી ભાગવા વળી ગયા છે કે.
એ એને મને માયા લગાડી બહુ વાલી રે, એથી તો જબરી મસરું પાડી રે. અરે ચાર
અમા હેડજો ને કોનું ઘસી નાખ્યું ગળું.
ના, એમ કોઈ ના થવું જોઈએ. અમે હેડ.
સીધા સીધા હેડો જટે ડોકા ના પાડ લે.
ગૌ ગૌ
ગાવાની વહુ તું હેડ ને સોનો મનો. એ લોટી કપાળા આમો હેડ જે નકર ભોડામ છોડો આનું ઘસી નાખ્યો ગળું. બસ એટલે ઉભા રહો, એટલે ઉભો રે.
એમ કોઈ ના થવું જોવે.
પકડ લે વાર પકડ ને કે સોડ્યો ભોડામાં હશે. તું એ પકડ વાર, વાર પકડ, પકડ વાર લે લોટી કપાળ.
એ પણ કાકા આપણે તો બોલે જ નહીં.
એ બોલ્યા નહીં તાણી જ તમને બોર વેકાહી હવે.
કાકા, આ અમાર કામ હેડવાનો રસ્તો કાકા, આવું ના હોય.
એ એ કાયમ કાયમ તમારે હેડવા એવી રીતના મેં કર્યું છે. આર્યું આ હમી ઝૈડા નવા નવા નાખે દઉં છું. આરો એક આ લંબુ એટલે તમારે હેડવા
કાકા યાર,
એટલે કાકા
હા હા કાકા, ભૂલ થઈ ગઈ. હવે હવે કદી બાપ ગોતરમાં નહીં નીકળો વરીને ભાઈ. હા,
ઓરે હેડો આ ચૈડું બેડું વાગતા તા હો.
ના, હવે હવે કદી નહીં, કદી નહીં.
પેલો ચૈડું હેડો મને કાઢા પેલા આડી કરી આલો કમ્પ્લીટ.
જય
ઊભું થાય લે, ઉઠ હડપ હેડ. આ વાખો કમ્પ્લીટ. ઝૈડા તો નાખ્યા છે.
હશિયા.
વાટ લાય લંગડા લાય લાઈન લાય લા લાય ઝૈડા લેવરાય. ઓમ હેડ કે હમણાં રેકવામ તો જબર રેકતો હતો બાદરી વચ્ચે ઉભો રહી. હેડ પેલું ઝૈડું લેતા લે ગા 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 લે લે ખડક રાખો લે
ગૌ ગૌ.
રાખો રાખો.
બસ એટલે નાખો પેણ નાખ હડો જલ્દી વાખો વરે જ લે જતા ના રહેતા.
આ રાખો. ના, કાલે બહાર જવાનું એટલે આપણે ધપી નાખે હવે.
લે વાર તો કરો તો મારે. હા બેટા, મારું થોડું બંડી વાળું થોડું કાઠું હતું. હા, શા હરખું બીઆઈ ગયું ને મને પાળો જ મારા ત્રણ થઈને હમણાં.